જણાવવા માટે અત્યારે અમારી સાથે અમારા સહયોગી પરેશ પઢિયાર જોડાઈ ગયા છે. પરેશ, ઓવર ટુ you. અત્યારે આપ ક્યાં ઉપસ્થિત છો અને જનતામાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે, મતદારોમાં કેવો માહોલ?
ચોક્કસથી સૌમ્યા, હાલ આજે વાવ વિધાનસભાનું શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલુ છે. હાલ આપણે જે વિસ્તારમાં છે તે વાવ મુખ્ય મથક છે, વાવ શહેર છે અને વાવ શહેરમાં મતદાન ચાલુ છે. સામે આદર્શ મતદાન બૂથ બનાવવામાં પણ આવ્યું છે. જે રીતે જોઈ શકાય છે કે વહેલી સવારથી જ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન શરૂ થઈ ચૂક્યું છે. આપ જોઈ શકો છો કે લોકો જે છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે અહીંયા આવી રહ્યા છે. લોકો જે છે તેઓ વહેલી સવારથી જ્યાં લાઈનો લાગે છે. કેટલાક લોકો જે છે તેઓ મતદારો છે તેઓ પોતાનું નામ યાદીમાં જોઈ રહ્યા છે. કહી શકાય છે કે આજે વહેલી સવારથી જ હાલ નવ વાગ્યા સુધીનું ચૌદ થી પંદર ટકા જેટલું મતદાન વાવ વિધાનસભામાં થઈ ચૂક્યું છે. વહેલી સવારથી જ મતદાન કરવા માટે લોકો ઉત્સુક છે અને લોકો મોટી સંખ્યામાં મતદાન કરવા માટે અહીં પધારી રહ્યા છે. ત્રણ ઉમેદવારોનો આજે ભાવિ જે છે તેવું હાલ મતદાન પેટીમાં સ્થિત થવાનું છે. આપણે મતદાન મથકમાં જવાનો પ્રયાસ કરશું, ત્યાં પણ આપણે જોઈશું કે જે રીતે હાલ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલુ છે. આ એક આદર્શ મતદાન બૂથ બનાવવામાં આવ્યું છે, મતદાન મથક બનાવવામાં આવ્યું છે. અહીં વહેલી સવારથી જ લોકો પોતાનું મતદાન દાન કરવા માટે અહીંયા પધારી રહ્યા છે. કહી શકાય છે કે ત્રણ સીટ મુખ્ય છે અહીંયાની, જે ભાજપ, Congress અને અપક્ષમાંથી પણ માવજી પટેલ આ વખતે ફોર્મ ભર્યું છે. આ જે છે તે એક સરસ કહી શકાય છે કે આદર્શ મતદાન મથક બનાવવામાં આવ્યું છે. લોકો અહીંયા હાલ હોશભેર મતદાન કરવા માટે આવી રહ્યા છે. વહેલી સવારથી જ કહી શકાય છે કે લોકો અહીંયા મતદાન કરવા માટે આવી રહ્યા છે. કહી શકાય છે કે આજે મુખ્ય જે કહી શકાય વાવના ત્રણ તાલુકાઓ જે છે, વાવ છે, સુઈગામ અને ભાભર, આ ત્રણ તાલુકામાં હાલ મતદાન શરૂ થઈ ચૂક્યું છે. આંકડાઓની વાત કરીએ તો હાલ ચૌદ થી પંદર ટકા જેટલું મતદાન, એટલે કે નવ વાગ્યા સુધીનું પંદર ટકા જેટલું મતદાન સૌમ્યા થઈ ચૂક્યું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્તે શાંતિપૂર્ણ માહોલમાં હાલ અહીંયા મતદાન લોકો કરી રહ્યા છે અને કહી શકાય છે કે કોઈ અત્યાર સુધીમાં કોઈ એવું અણબનાવ કે કોઈ એવું બન્યું નથી. પણ વહેલી સવાર જે છે તે લાઈનો આપ જોઈ શકો છો. અંદર હું બતાવવાનો પ્રયાસ કરીશ કે જે રીતે લોકોની લાંબી લાઈનો પણ અહીંયા લાગેલી છે. ત્રણ લાખ જેટલા મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ હાલ અહીંયા કરશે. આ એક આદર્શ મતદાન મથક બનાવવામાં આવ્યું છે. મતદાન લોકોને જાગૃત કરવા માટે મતદાનના અલગ અલગ સૂત્રો પણ અહીંયા લગાવવામાં આવ્યા છે. જી
જી બિલકુલ. ત્યારે બનાસકાંઠા જિલ્લાની આ વાવ વિધાનસભા મત વિસ્તારના જે દ્રશ્યો આપ બતાવી રહ્યા છો એ ખૂબ જ સરસ અત્યારે જોવા મળી રહ્યો છે. એક અનોખો બૂથ પણ છે આખો તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે જે આખા સમીકરણો સેટ કરવામાં આવ્યા હતા, Swaroopji Thakor ની પ્રતિક્રિયા પણ અમે સાંભળી, જેમાં તેઓ જીતનો વિશ્વાસ છે એ વ્યક્ત કરી રહ્યા છે. શું લાગે છે આ વખતે વાવમાં હેપનિંગ શું રહ્યું હતું? સૌથી વધારે ચર્ચા કારણ કે માવજી પટેલની રહી છે. લાગે છે આપને માવજી પટેલ અસર કરી શકે છે?
ચોક્કસથી સૌમ્યા, જે રીતે કહી શકાય છે કે આ વખતે માવજી પટેલ ક્યાંક ને ક્યાંક ભાજપ અને Congress બંનેની ચિંતા વધારી રહ્યું છે, કારણ કે જે રીતે આ વખતે કોંગ્રેસમાંથી Gulabsinh Rajput અને ભાજપમાંથી સ્વરૂપજીને જે રીતે ટિકિટ આપવામાં આવી છે, ત્યારબાદ માવજી પટેલે દાગી કહી શકાય છે કે મન દુખ રાખીને ભાજપમાંથી ટિકિટ ના મળતા તેઓ અપક્ષમાંથી ફોર્મ ભર્યું હતું. ત્યારબાદ આ વખતે ચૂંટણી ખૂબ જ રસપ્રદ બની હતી, કારણ કે બંને ઉમેદવાર વચ્ચે માવજી પટેલ એટલે કે ચૌધરી સમાજમાંથી આવે છે અને ચૌધરી સમાજના સૌથી વધુ મત ઠાકોર સમાજ પછી જો બીજા નંબરનો મત હોય તો તે ચૌધરી સમાજમાંથી છે. એટલે કે ચૌધરી સમાજના જે મત છે તે ક્યાંક લઈને લોકો જે કહી શકાય છે ભાજપ અને Congress બંનેનું ટેન્શન વધ્યું હતું. જે રીતે માવજી પટેલે ફોર્મ ભર્યું હતું ત્યારબાદ આ ચૂંટણી ખૂબ જ રસપ્રદ બની છે. ત્યારે ઠાકોર સમાજમાંથી પણ સ્વરૂપજી ઠાકોરને ઉભા રાખવામાં આવે છે, પણ ક્યાંક ગેનીબેન જે છે તે Congress માટે પણ ખૂબ સારી મહેનત કરી છે. એટલે આ વખતે એ ચોક્કસથી નક્કી નથી થઈ શકતું કે આ વખતે કોની એક તરફી ટક્કર ત્રણેય ઉમેદવાર વચ્ચે રહી છે. અને હવે આજે જયારે ત્રણેય ઉમેદવારોના ભાવિ હાલ સીલ થઈ જશે અને ત્રેવીસ તારીખે જયારે પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે કે કોણ આ સીટ પરથી વિજેતા છે. પણ હાલ જે રીતે કહી શકાય છે કે આપ દેખી શકો છો કે લાંબી લાઈનો પણ લોકોની અહીંયા લાગી છે અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન અહીં ચાલુ છે. આપ હું બતાવવાનો પ્રયાસ કરીશ કે જે રીતે વહેલી સવારથી લોકો અહીંયા મતદાન કરી રહ્યા છે, શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે અને ખાસ કરીને કહી શકાય છે કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ અહીંયા ગોઠવવામાં આવ્યો છે. આ એક આદર્શ મતદાન બૂથ બનાવવામાં આવ્યું છે. લોકો હોશે હોશે મતદાન કરવામાં આવે છે. વહેલી સવાર છે, કારણ કે તડકાનો સમય ના થાય અને બપોર ના થાય એટલે લોકો સવારથી જ લાંબી લાઈનો છે. મહિલાઓમાં પણ હાલ ઉત્સાહ જોવા મળી રહ્યો છે મતદાન. સૌથી વધુ મહિલાઓ પણ અહીંયા લાઈનમાં સવારથી ઊભી છે અને મતદાન કરી રહી છે. સૌમ્યા.
બિલકુલ જી, આભાર તમામ અપડેટ્સ માટે. પડે પડની અપડેટ્સ અમે આપના પાસેથી લેતા રહીશું અને દર્શકોને આપતા રહીશું. ખૂબ ખૂબ આભાર.